આવવાની છે, મતલબ કે વાળ કટિંગ કરવાના, મને વાળ ચડે વધે ને એટલે મને માથું બેવડો જ ભાઈ. યુટ્યુબ અમને કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો. તો કાલે વિડીયો નહોતો આવ્યો, કાલ કૃષ્ણજી પ્રેન્ક પેલા નહોતો ને એ વિડીયો નહોતો આવ્યો કદાચ. તેથી મને આગલે દી દુખતું હતું માથું, તમે કહેતા હાફ તો કેમ છે. આજે છે ને હેઠેથી ઉપર લીધા તો પંદર પંદર કિલોની વસ્તુ હોય એના માટે તો એ બે વસ્તુ થયું. એટલે માથું દુખતું એટલે નહોતું થતું. જો સામે મંદિરે તમને જોવા દેખાય, ભાઈ ઉપર ચડી ગયો, જો જો દેખાતો નથી, જો ઠકાઈ ગયો. એરો કરી દે હું તમને એવું છે મિત્રો. એટલે આપણા આ વાળની સામા થવાની છે, મતલબ કે વાળ કટિંગ કરવાના, મને વાળ ચડે વધે ને એટલે મને માથું દુખે, તાવ આવીને એવું બધું થાય. કોઈ કોને કોને એવું થાય છે મને કમેન્ટમાં કહી દેજો. વાળનો વારો આવી ગયો તો જલ્દી જ જાય અને કરી નાખી કટિંગ. આવી ગયા છે, આવી ગયા છે ને અહીંયા આવ્યો એને આઈફોનમાં ફોટો ન પાડ્યો, સ્નેપ ન ઉતારીને, મિની વ્લોગ ન ઉતારે, વિડીયો ન ઉતારે એમ બને. તો અહીંયા આપણે મસ્તનો ભાઈ આવી રીતે ઉતાર નાખશું વિડીયો. તો થોડાક ઘણા આજે તમને દેખાય ને થોડા થોડા એટલા એટલા આજે કપાણા આજે સ્ટાર્ટિંગ થઈ છે ભાઈ. જો ને ફૂલ એસી હાલે, ઠંડુ ઠંડુ જેવા રાખે છે ભાઈ. આ ભાઈ જો આપણે ટકો કરી નાખો વિશાલભાઈ જેવો, ના ના પણ નહીં સારો લાગે. એક તો અમારું મોઢું કુડાવડું છે ને ટકો કરી નાખી કેવો લાગશે, એમાં દાઢી મૂછ છે તો હજી કંઈક લાગે, પણ આપણે તો હાવ પછી નાના છોકરા થઈ જાય ને એમાં લીસો ટકો કર્યો હોય એક નંબર લાગ્યો ભાઈ. માહિર ટકો જે આપણે થઈ ગઈ છે બાલ કટિંગ. કેવા વાળ કપાણા ભાઈ મને કહી દેજો ભાઈ, ઓલી કરે કરતા અલગ કંઈક હોય આપણે થોડુંક ભાઈ થોડાક સેલિબ્રિટી તો નથી થયા, થોડાક પંદરસો સબસ્ક્રાઈબર થઈ ગયા તો થોડા ઘણા હાથા તો દેખાવા જોઈએ ને ભાઈ. તો એ થોબડાનો ખેલ છે, થોબડો તો સારું છે ને, બાકી થોબડો ધોવડાવી દેવું હો ભાઈ. બરોબર છે ને ભાઈ વાળ કટિંગ આપણા
એક નંબર.
આપણી ફેમિલી ડ્યુટી લગી છે, જવાનું છે ગાંઠિયા લેવા માટે બહાર. કદાચ જમશું શું, જમવાનું તો હોય પણ ભાઈને છે ને ઘરનું બહુ ઓછું ભાવે, એટલે જવાનું છે જમવા ગાંઠિયા લેવા માટે. તો ફેમિલી આપણે આવી ગયા ઘરે ને હવે કરશું વિડીયો એન્ડ ને મસ્ત આપણે ઘોડી બોડી હાકીને આવ્યા છે, આજે જ આવ્યા છીએ. એટલે એનો વિડીયો જોવો હોય ને તો સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે કાલે નવ વાગે આવી જાય યુટ્યુબ ઉપર. તો કાલે નવ વાગે જોવાનું ભૂલતા નહીં. તમને જરીક ક્લિપ નાખ દો એટલે તમે જોઈ શકશો કે હું આપણે કર્યું છે. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય. બે ભાઈ.
એ છે હરખાઈ.